દેશમાં બેરોજગારીની સમસ્યા છે બધાને તંત્ર નોકરી આપી શકતું નથી તેવામાં કેટલાક લોકો આત્મનિર્ભર બની પોતપોતાનો નાનો મોટો વેપાર કરતા હોય છે આવા લારી ગલ્લાવાળાઓને સરકાર એક તરફ લોન આપી વાહવાહી લૂટે છે અને વડોદરા કોર્પોરેશન પોલીસ રોજગારી છીનવી રહી હોય તેવી લારી ગલ્લાવાળાની લાગણીઓ છે રસ્તામાં અડચણરૂપ લારી ગલ્લા ન ઉભા રહે તે જરૂરી છે પણ તેની માટે તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થાનું આયોજન કરવું જોઈએ પણ તે થતું નથી રોજ કમાઈ અને રોજ ખાનારા લોકોને રોજગારી આપવાની અને સ્ટ્રીટ વેન્ડર પોલિસીના અમલ કરવા સહિત લારી ગલ્લા પથારાવાળાઓ સામે થતી દંડનીય કાર્યવાહી બંધ કરવા અંગે પાલિકા તંત્રની કચેરી ખાતે શહેરના ઇન્ટુક અધ્યક્ષ

આવા માંગ કરે છે આવા લોકો સામે ખોટી દંડનીય કાર્યવાહી બંધ કરવાની પણ આવેદનપત્રમાં ઇનટુંકમાં અધ્યક્ષ નરેન્દ્ર રાવતે જણાવ્યું હતું તેમણે દબાણ શાખાની કામગીરી તાત્કાલિક ધોરણે બંધ કરવાની માંગ કરી છે લારી ગલાવાળાઓને હેરાન કરવાની સત્તા તેઓના આવેદનપત્રમાં આક્ષેપ કર્યા છે ઉપરાંત લારી ગલ્લાવાળા પાસેથી વહીવટી ચાર્જ વસૂલવાનું બંધ કરવા પણ તંત્ર સમક્ષ માંગ કરવામાં આવી છે લારી ગલ્લાઓને ગેરકાયદેસર રીતે જે પ્રકારે કોર્પોરેશનને પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે અને એમને હપ્તાખોરીના નામે કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે એ વાત અમે કોર્પોરેશન સમક્ષ મૂકવા આવ્યા છીએ વાસ્તવિકતા એ છે કે બે હજાર ચૌદમાં કોંગ્રેસ સરકારે લારી ગલ્લા પથારાવાળા ખુમચાવાળા અને ફેરિયાઓને રોજગારનો અધિકાર રોડ ઉપર આપ્યો છે અને એનો કાયદો બન્યો છે એને કાયદેસર રીતે કોઈ હટાવી શકતું નથી પરંતુ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર રીતે એમને વારંવાર ઉઠાવી હપ્તાખોરી કરી આ ગરીબોની રોજગારીને આંચકી લેવામાં આવે છે વાત મહત્ત્વની એ છે કે જ્યારે કાયદો બે હજાર ચૌદમાં બન્યા પછી ગુજરાત સરકારે પણ ફરજિયાત કાયદો પસાર કર્યો અને તમામ કોર્પોરેશને વિધિત કરી કે આ લોકોની તમે મંડળીઓ બનાવો અને જે જગ્યાએ સ્થાયી હોય એ જગ્યાએ સ્થાયી કરો ટ્રાફિકની સમસ્યા હોય કે અન્ય કારણો હોય તો એમને બસો મીટરના અંદરે અંતરે એમને ત્યાં સ્થાપિત કરવા વિસ્થાપિત કરવા પડે પરંતુ કોર્પોરેશને આ દિન સુધી એમને કોઈપણ પ્રકારની હોકિંગ ઝોન બનાવ્યા નથી બે હજાર અઢારમાં કોર્પોરેશનની સભામાં આ કાયદો પસાર કરવામાં આવ્યો અને એમને ઇમ્પ્લિમેન્ટ કરવાની ધારણા આપી આજે બે હજાર ચોવીસ થઈ આ દિન સુધી આ લોકોને રોજગારીનો અધિકાર આપ્યો નથી એ બાબતે અમે કહેવા માગીએ છીએ કે કોર્પોરેશનને સહેજ પણ અધિકાર નથી જ્યાં સુધી કાયદાનો અમલ ન થાય ત્યાં સુધી એક પણ લારીને એ લોકો હાથ લગાવી શકે નહીં પરંતુ આ ગરીબ જનતાને અત્યાચાર કરી વારંવાર આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે અને અત્યારે હમણાં જે છેલ્લું કૃત્ય કરવામાં આવ્યું છે કે જે પ્રકારે ગુનાખોરી વધી છે જે પ્રકારે એક્સિડન્ટ થાય છે દારૂ જુગાર અને ડ્રગ્સના નામે જે પ્રકારે લારીઓને ખસેડી લોકોને એવું બતાડવામાં આવે છે કે જે લારી ગલ્લાવાળા જવાબદાર છે તમે કાયદો અને વ્યવસ્થા જાળવી શકતા નથી એને છુપાવવા માટે તમે ગરીબ લોકો પર અત્યાચાર કરી રહ્યા છો વાસ્તવિકતા એ છે કે આ જે કૃત્ય કર્યું છે એ હેઠળ મ્યુનિસિપલ કોમ કોર્પોરેશન અને પોલીસ કમિશનર ઉપર કાયદાકીય રીતની કાર્યવાહી થાય બીજી તરફ તમે આની એક મહત્ત્વનું કૌભાંડ બહાર પાડું છું કે આ કેમ થતું નથી ભારતીય જનતા પાર્ટીના શાસકો આ લારી ગલ્લાવાળાઓને એમનો રોજગારીનો અધિકાર માટે કેમ કરતા નથી કારણ કે એમની કરોડો રૂપિયાની આવક છે ભ્રષ્ટાચાર છે અને કોર્પોરેશનને થતી આવક એ લોકો લૂંટી જાય છે એનું ઉદાહરણ કહું કે હમણાં પૂર પહેલાં જ કે પંચાવન હજાર લારી ગલ્લાવાળાઓને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ પચાસ હજારની લોન આપી હું તમને પ્રશ્ન પૂછું છું એક રસ્તા પર ઉભેલો લારી ગલ્લાવાળાને તમે પચાસ હજારની લોન કેવી રીતે આપી શકો અને જો તમે લોન આપી હોય એનો મતલબ એ કાયદેસરનો માણસ છે અને આ તો પ્રધાનમંત્રીની વાત છે કોઈ સામાન્ય વાત જ નથી એનો મતલબ પંચાવન હજાર લોકો લારી ગલ્લાવાળાઓ રસ્તા પર છે લગભગ બાવીસ લાખની વસ્તીની અંદર ત્રણથી ચાર લાખ લોકો આ લારી ગલ્લા ઉપર પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે એક જણને રોજીરોટી ન આપી શકતા આ લોકોને કોઈ અધિકાર નથી કે એમની રોજીરોટી છીનવી શકે હવે મહત્ત્વની બાબત હું હપ્તાખોરીની વાત કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હપ્તા કેવી રીતે ઉઘરાવે છે પંચાવન હજાર દર મહિને તમે બધા જ જાણો છો કે પાંચસો રૂપિયાની પાવતી વહીવટચાર્જની ફાટે છે અમુક જગ્યાએ પંદરસોની અમુક જગ્યાએ અઢી અઢી હજારની અમુક જગ્યાએ ત્રણ હજારની અમે સત્તાવાર રીતે કોર્પોરેશનનું બજેટ જોયું બજેટની અંદર કોર્પોરેશનની આખા વર્ષની આવક ત્રણ કરોડ રૂપિયા છે ત્રણથી ચાર કરોડ રૂપિયા એનો મતલબ શું થયો પંચાવન હજાર ગુણ્યા પાંચસો કરો ને તો મહિનાના પોણા ત્રણ કરોડ રૂપિયા કોર્પોરેશનના અંદર જવા જોઈએ અને વાર્ષિક તેત્રીસો કરોડ થાય જો પંદર તેત્રીસ કરોડ તેત્રીસ કરોડ સાથે સાથે પંદરસો લઈએ ત્રણ હજાર લઈએ એટલે લગભગ સો એક કરોડ રૂપિયા જેટલું ફંડ થાય પણ એમાંથી તમે ચાર કરોડ જ જમા કરાવો છો એનો મતલબ બીજા કરોડો રૂપિયા નેતાઓ હપ્તો ઉઘરાવે છે અધિકારીઓ હપ્તો ઉઘરાવે છે કાં તો પોલીસ હપ્તો ઉઘરાવે છે આ બાબતે અમે કોર્પોરેશન પાસે જવાબ લીધા વગર નહીં રહીએ કે તમે પંચાવન હજારને રેકોગ્નાઈઝ કર્યા હજી ત્રણ હજારને તો લોન આપવાની ચાલુ છે એવી લખ્યું છે બજેટમાં મ્યુનિસિપલ કમિશનરની બજેટની સ્પીચ તમે જુઓ એની અંદર આ તમામ બાબતોનો ઉલ્લેખ અમે જે પણ વાત કરીએ છીએ એ સત્તાવાર આંકડા મ્યુનિસિપલ કોર્પોરેશનના છે એટલે સ્પષ્ટ ભ્રષ્ટાચાર છે ગરીબોને લૂંટી રહ્યા છે એમના અધિકારનું છીનવી રહ્યા છે અને આ બાબતે તમે જોઈ શકશો કે કાયદો પણ સ્પષ્ટ છે અમે મુખ્યમંત્રીને આવેદનપત્ર પહેલાં આપીશું પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર કે આ સત્તાધીશો ઉપર કાયદેસરના કાર્યવાહી કરવામાં આવે આ લોકોને મફત પોતાની લારી ગલ્લા પરત આપી એમને ધંધો રોજગાર કરવાનો અધિકાર આપે એવી પહેલાં અમારી માગણી છે આ સંદર્ભે મેયર પિંકીબેન સોની દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવેદન મળ્યું છે તેને લઈને મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીઓ સાથે બેસી ચર્ચા વિચારણા કરવામાં આવશે અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે આજ રોજ કોંગ્રેસના અમારા સાથી સભાસદ શ્રી અમીબેન રાવત અને એમના હસબન્ડ નરેન્દ્રભાઈ રાવત દ્વારા એક આવેદન પત્ર ની રજૂઆત માટે તેમના દ્વારા મારી પાસે સમય માંગવામાં આવ્યો હતો અને એ મુજબ એમને મને આવેદન પત્ર આપ્યું છે આ અંગે

પણ ન સર્જાય તે માટે સમતોલ જાળવણી કરી શકાય તેવી કાર્યવાહી કરવામાં આવશે સાથે જ અને બાબતોને લઈને પણ સ્પષ્ટતા કરી હતી આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા નરેન્દ્રભાઈ રાવત અને અમિતભાઈ રાવત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી વહેલી તકે લાગુ કરો વડોદરા શહેરમાં જે રીતે લારી ગલ્લા રોડ ઉપર ફૂટપાથ ઉપર એટલે કે કોર્પોરેશનની જગ્યાઓ ઉપર ટ્રાફિકમાં અડચણ થાય અને લોકોની અવરજવરમાં અડચણ થાય એ પ્રમાણે લાગી રહ્યા છે બે હજાર સત્તરમાં આ લોકોનું કાઉન્ટિંગ કરવામાં આવ્યું હતું એ વખતે સોળ સત્તર હજાર લારી ધારકો હતા અને આ રેગ્યુલર લારી ધારકો છે એમના માટે કંઈક નીતિ બનાવી જરૂરી એની લાગણી હતી વડોદરા કોર્પોરેશન પણ સંવેદનશીલતાથી આ બાબતમાં વિચારણા કરી રહ્યું છે સ્ટ્રીટ બેન્ડ પોલિસી

લોકોની રોજીરોટી પણ સચવાય અને ટ્રાફિકમાં અડચણ ના થાય લોકોને અવર તકલીફ ના પડે કારણ કે ફ્રીલી મૂવ થવું એ નાગરિકોનો બંધારણીય અધિકાર છે એ અધિકારનું પણ પાલન કરવું પડે અને ગરીબ માણસોની રોજી રોજીરોટી ન છીનવાય એ પ્રકારનું બેલેન્સ લેવાની જરૂર છે આજે એમને આવેદનપત્ર આપ્યું છે આવેદનપત્ર પર ગંભીરતાથી વિચાર કરી અને આગામી સમયમાં પુખ્ત ચર્ચા વિચારણા કરી અને નાનામાં નાના પાસાઓનો વિતર કરી અને આ બાબતને યોગ્ય એમ કોનું સોલ્યુશન નીકળે એવો કોર્પોરેશન દ્વારા પ્રમાણિત થાય કાયદેસર રીતે જે સ્ટ્રીટ વેલ્ડર એક્ટ છે એના પ્રમાણે લારી ગલ્લા હટાવી નહીં શકાય એમની રજૂઆત હતી તો સામે પ્રશ્ન એ પણ થાય કે જે રજીસ્ટર થયા છે એના સિવાય નવા લારી ગલ્લા મૂકી પણ ના શકાય પરંતુ બંને બાજુ ગરીબ વર્ગ હોય મધ્યમ વર્ગ હોય પોતાની રોજીરોટી માટે બંને બાજુથી કાયદાનું ઉલ્લંઘન થઈ રહ્યા છે ખાસ કરીને જે નવી નવી લારીઓ આવી રહી છે તે સતત હજાર લારીને બદલે ચાલીસ પચાસ હજાર લારીઓ થઈ જાય એની પર પણ કોઈ રોકટોક નથી અને આ બાબતમાં અધિકારીઓને સૂચિત કરવામાં આવે છે કે જેટલી લારી છે એનું વિસ્તૃષણ કરવામાં આવે એ લોકોના નંબરિંગ કરવામાં આવે અને જે નંબરિંગ થાય છે એ પ્રમાણે ઓનલાઈન પેમેન્ટ લઈ અને જે કોર્પોરેશનની પ્રોમાસ રૂપે ધંધા કરવામાં આવે છે અને એને જે કોર્પોરેશનની આવક છે એ આવક પણ પૂરેપૂરી ઉઘરાવાય કારણ કે ભ્રષ્ટાચારનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે

સ્ટ્રીટ વેન્ડર નો ભાગ છે કે બે પોઈન્ટ પાંચ ટકા કરતા વધુ વસ્તી લારી ગલ્લા ઉભા ન રાખી શકે એટલે આ બાબતમાં ઘણા સંશોધન કરવાની જરૂર છે કે એક વ્યક્તિ એક લારી અને આધાર કાર્ડ હોય આખા ફેમિલીમાં એક લારી લાગે પરંતુ આવનારા સમયમાં આ બાબતની ગહન ચર્ચા વિચારણા કરી અને પોલિસીને કેવી રીતે લાગુ કરવી એ બાબતમાં ચર્ચા વિચારણા કરવામાં